અમારી તૈયારી દશેરાના 2 દિવસ પહેલાં, એટલે આઠમથી ચાલુ થઈ જાય છે અને અમારી તૈયારી રાત દિવસ અમારા કારીગર, અમારા ઘરના મેમ્બરો આખી રાત બેસીને આ જ કામ કરીએ છીએ.
નવરાત્રિ પૂર્ણ થયા બાદ દસમા દિવસે દેશભરમાં દશેરાની ઉજવણી થાય છે. ભગવાન રામે આ જ દિવસે રાવણનો વધ કરીને સત્ય અને ધર્મનો પ્રકાશ ચારે તરફ પાથર્યો હતો. ત્યારથી લઈને હમણાં સુધી દેશભરમાં રાવણ દહનની પરંપરા પણ ઉજવવામાં આવે છે. સાથે સાથે જલેબી ફાફડા આરોગવાનો રસપ્રદ રિવાજ પણ પ્રચલિત છે. ત્યારે વડોદરામાં પણ દશેરાની ઉજવણીમાં ખવાતા ફાફડા અને જલેબી વેચતા વિક્રેતાઓ પણ તૈયારીમાં લાગી ચૂક્યા છે. ગ્રાહકોને પહોંચી વળવા દશેરાના 2 દિવસ પહેલાથી જ ફાફડા અને જલેબી બનાવવાની તૈયારીઓ શરૂ થઈ જાય છે. માર્કેટમાં ચોખ્ખા ઘી તેમજ તેલમાં તળેલી જલેબી સહિત ફાફડાથી ફરસાણની દુકાનો સજ્જ થઈ રહી છે. દશેરાના દિવસે જ ફાફડા અને જલેબી કેમ આરોગવામાં આવે છે તે પાછળ એક એવી માન્યતા છે કે ભગવાન રામને જલેબી ખૂબ જ પ્રિય હતી. જ્યારે તેઓ રાવણનો વધ કરી અયોધ્યા પરત આવ્યા ત્યારે તેમની પ્રિય વાનગી જલેબી બનાવવામાં આવી હતી. સાથે હિન્દુ ધર્મની માન્યતા અનુસાર કોઈપણ વ્રત કે ઉપવાસને ચણાના લોટથી બનેલ ભોજન સાથે પૂર્ણ કરવી ઉત્તમ ગણાય છે. એટલે 9 દિવસ જેટલો લાંબો ઉપવાસ પૂર્ણ કરીને 10મા દિવસે ચણાના લોટમાંથી બનેલ ફાફડાને ભોજન તરીકે સ્વીકારવામાં આવ્યો.
અમે લગભગ 250 કિલોની આસપાસ ફાફડા અને 200 કિલોની આસપાસ જલેબી બનાવીએ છીએ. એમાં ચોખા ઘીની જલેબી બનાવીએ છીએ અને તેલવાળી જલેબી પણ બનાવીએ છીએ. ફાફડા ખાવાનું એક મહત્ત્વ એવું છે કે દશેરાના દિવસે જે રામ ભગવાને જે વિજય મેળવ્યો હતો, બરાબર છે, એના હિસાબથી આપણે ફાફડા જલેબીનો પર્વ મનાવીએ છીએ. અને અમારે દશેરાના જે ગરબા છૂટે છે એ ગરબા પત્યા પછી આખી રાત ફાફડા જલેબીના લોકો આનંદ માણે છે અને રાત્રે વહેલા ચાલુ થઈ જાય છે. તૈયારી અમારી રાત દિવસ ચાલે છે. આઠમા દિવસ રાત્રિ જ અમે ફાફડા જલેબીનો ચાલુ કરી દઈએ છીએ બનાવવાનું અને ત્યારથી જ ઘરે ચાલુ થઈ જાય. અમે બધું હાઇજેનિક જ બનાવીએ છીએ, બરાબર છે. પ્યોર કપાસના તેલમાં ફાફડા બનાવીએ છીએ અને ચોખ્ખા ઘીની જલેબી બનાવીએ છીએ. સાફ સફાઈનું પૂરેપૂરું ધ્યાન આપીએ છીએ.
ફાફડાને આરોગવાની એક પરંપરા બની ગઈ છે.